રાજસ્થાનમાં સરકારની મોટી બેઠક, ક્ષત્રિયોના વધતા વિરોધને શાંત કરવા માટે પ્રયાસ કરવામાં આવશે. ભાજપના Kshatriya આગેવાનો બેઠકમાં પહોંચ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ બેઠકમાં ઉપસ્થિત. ભાજપના Kshatriya આગેવાનો પહેલા અલગથી બેઠક કરશે. અલગથી બેઠક બાદ Harsh Sanghavi સાથે બેઠક કરવામાં આવશે. મંત્રી બળવંતસિંહ રાજપૂત, એમએલએ કિરીટસિંહ રાણા હાજર. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ જાડેજા પણ આ બેઠકમાં ઉપસ્થિત. તો આઈ કે જાડેજા સહિત Kshatriya આગેવાનો ઉપસ્થિત છે. તો આપને જણાવી દઈએ કે એક તરફ જ્યાં Kshatriya સમાજનું મહાસંમેલન મળી રહ્યું છે, ત્યાં બીજી તરફ Gandhinagarમાં મંત્રી નિવાસસ્થાનમાં સરકારની મોટી બેઠક મળી રહી છે. ક્ષત્રિયોના વધતા વિરોધને શાંત કરવા માટેનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ભાજપના જે Kshatriya આગેવાનો છે, જે Kshatriya ધારાસભ્યો છે, ત્યાં બેઠકમાં પહોંચ્યા છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. ભાજપના Kshatriya આગેવાનો પહેલા અલગથી બેઠક કરશે અને ત્યારબાદ Harsh Sanghavi સાથે બેઠક કરવામાં આવશે. અને આજે Kshatriya સમાજનો જે વિરોધ છે, એ વિરોધને કઈ રીતે શાંત કરવો, કઈ રીતે આ પરિસ્થિતિને થાળે પાડવી, તેના માટેની રણનીતિ ઘડવામાં આવશે. મંત્રી બળવંતસિંહ રાજપૂત, એમએલએ કિરીટસિંહ રાણા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદ્યુમનસિંહ જાડેજા સહિતના નેતાઓ ઉપસ્થિત છે. આઈ કે જાડેજા સહિત Kshatriya આગેવાનો પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. Gandhinagarમાં મંત્રી નિવાસસ્થાને મહત્વની બેઠક. 12 દિવસથી ક્ષત્રિયોનો સતત વિરોધ ચાલી રહ્યો છે અને હજુ પણ એ વિરોધ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો. આપણી સાથે સંવાદદાતા સપના શર્મા લાઈવ જોડાઈ ગયા છે. સપના, જ્યાં એક તરફ ક્ષત્રિયોમાં રોષ જોવા મળી રહ્યો છે, ક્ષત્રિયોનું પણ આજે એક મોટું સંમેલન મળવાનું છે અને બીજી તરફ Gandhinagarમાં મંત્રી નિવાસસ્થાનમાં સરકારની પણ મોટી બેઠકનું આયોજન છે. શું માહિતી, કોણ કોણ ત્યાં પહોંચ્યું છે?
બિલકુલ વત્સલ, સૌથી મહત્વનો આ દિવસ કહી શકાય, કારણ કે ગઈકાલે પણ આખા રાજ્યમાં જે રીતે આખો આક્રોશ આપણે જોયો અને એની સાથે આજે જ્યારે 5 વાગે ધંધુકામાં બેઠકમાં સંમેલનમાં તમામ જે લોકો છે તેઓ પહોંચી રહ્યા છે એક બાદ એક, તો ક્યાંક જે રાજ્ય સરકારના જે મંત્રીઓ છે, જે આગેવાનો છે, સાથે જ Kshatriya સમાજના જે આગેવાનો છે તેઓ પણ અહીં બેઠક કરી રહ્યા છે અને આ બેઠક બપોરની ચાલી રહી છે. લોકો તમામ જે આગેવાનો હતા તેઓ 1 વાગ્યેથી અહીં પહોંચી ચૂક્યા હતા. ગાંધીનગર ખાતે આ બેઠક હતી અને આ બેઠક પણ 1 વાગ્યેથી ચાલુ છે અને હજી સુધી આ બેઠક પૂર્ણ નથી થઈ. 5 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજી પણ આ જે બેઠક છે એ સતત ને સતત ચાલી રહી છે. સાથે જ ઘણા બધા જે આગેવાનો છે, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, પ્રદ્યુમ્ન જાડેજા હોય, કિરીટસિંહ રાણા હોય, ઘણા બધા જે આગેવાનો છે તેઓ અહીં ઉપસ્થિત છે અને બેઠકનો સિલસિલો ચાલુ છે. હજી Kshatriya જે આગેવાનો છે એવો બેઠક કરી રહ્યા છે અને ત્યારબાદ તેઓ જે રાજ્ય ગૃહમંત્રી છે તેમની સાથે પણ તેઓ બેઠક કરવા જશે, તેમની સાથે પણ આ મામલે ચર્ચા વિચારણા કરશે. એટલે નિશ્ચિત રૂપે ક્યાંક જે સમગ્ર જે વિવાદ છે તેની સામે કંઈક સમીકરણ આવે, કોઈક સોલ્યુશન આવે તે પ્રકારનો પ્રયત્ન ક્યાંક જે ભાજપના જે ક્ષત્રિયો છે તેઓ પણ પ્રયત્ન કરતા હોય તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. દરેક બેઠક એક સમય સુધી હોય છે, પરંતુ આ બેઠક ઘણી લાંબી ચાલી રહી છે. હજી પણ અંદર મંથન ચાલી રહ્યું છે કે કઈ રીતે આખી જે પરિસ્થિતિ છે એને કાબૂમાં લઈ શકાય. વત્સલ.
બિલકુલથી સપના, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી માહિતી મેળવતા રહીશ.